બનાસકાંઠા જિલ્લામાં આવેલ જિલ્લા પંચાયત હસ્તકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પર ખાલી પડેલી ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ ભરવા માટે આરોગ્ય વિભાગ દ્વારા કરાર આધારિત ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં મેરિટના આધારે અરજદારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યું છે, જેમાં લાયકાત ધરાવતા અરજદારોની પસંદગી કરી તેમને ફિમેલ હેલ્થ વર્કર તરીકે સિલેક્શન કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં આવેલ જિલ્લા પંચાયત હસ્તકના વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં ખાલી પડેલ 50 જેટલી ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ ભરવા માટે જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા લાયકાત ધરાવતા અરજદારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, જેમાં કરાર આધારિત ફિમેલ હેલ્થ વર્કરની 50 બેઠક માટે 1256 અરજીઓ નોંધાઈ હતી, જેને લઈ આ ભરતી પ્રક્રિયા માટે મેરિટ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં મેરિટમાં આવેલ 170 અરજદારોને તેમના ડોક્યુમેન્ટના વેરિફિકેશન માટે પાલનપુરમાં ગ્રામ વિકાસ એજન્સીના હોલમાં બોલાવવામાં આવ્યા હતા, જ્યાં દરેક ઉમેદવારના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને ફિમેલ હેલ્થ વર્કર તરીકેના નિયુક્તિના પત્રો આપવામાં આવશે. આમ વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં ખાલી પડેલી 50 જેટલી ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાઓ ભરાવાથી જિલ્લા આરોગ્યની સેવા સુલભ બનવાને લઈ ગ્રામીણ લોકોને ફાયદો થશે.